કઠલાલ તાલુકાના ભાનેર ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. આપણા દેશના ગૌરવ, લોકપ્રિય અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત કઠલાલ તાલુકા મંડળ કક્ષાનો સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ તારીખ 19/9/2025 શુક્રવારના રોજ સવારે 9 કલાકે ગ્રામ પંચાયત ભાનેર મુકામે યોજાયો. આ પ્રસંગે કઠલાલ તાલુકા પંચાયત પ્રમુખ અમરસિંહ રાઠોડ, ભાનેર સરપંચ શ્રી સુધાબેન સોલંકી, ભાનેર તાલુકા સદસ્ય શ્રી જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ કિરણસિંહ રાઠોડ, ઉપપ્રમુખ બંસીલાલ પ્રજાપતિ, મહામંત્રી દલપતસિંહ ડાભી, જિગ્નેશભાઈ પટેલ, જિલ્લા અલ્પસંખ્યક મહામંત્રી સોહેલભાઈ મલેક, ઇન્ચાર્જ ઘનશ્યામભાઈ, મનહરભાઈ, મહિલા મોરચાના પ્રમુખ મમતાબેન રાવલ, યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, તલાટી કમ મંત્રી શ્રી, તાલુકાના સૌ હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.